ઝાલોદ ઝલાઈ માતા મંદિર ખાતે કૃષિ અને આદિવાસી જિલ્લા સ્વરાજ મંચની ત્રિમાસિક બેઠક યોજાઈ. આ તારીખ 14/5/2025 બુધવારના સાંજે 5 વાગ્યાને 30 મિનિટે આ બેઠકમાં આદિવાસી સશક્તિકરણ, પરંપરાગત કૃષિ પુનર્જીવિત અને જલવાયુ સંરક્ષણ તરફ એક મજબૂત પગલું ભરવા માટેની બેઠક હતી. બેઠકના અધ્યક્ષ રાજુભાઈ સંગાડા હતા અને જેઓએ સામૂહિક નેતૃત્વ અને સામુદાયિક સહભાગિતાના મહત્વને ઝીણવટપૂર્વક ઉજાગર કર્યું હતું. બેઠકની શરૂઆત અગાઉના નિર્ણયોનું પૂર્વાવલોકન કરવાથી થઈ હતી અને જેમાં સ્થાનિક સ્તરે કૃષિ સુધારણા, સ્થાનિક સંસાધનોના કુશળ વ્યવસ્થાપન અને સામુદાયિક સશક્તિકરણ પર વ્યાપક ચર્ચા કરવામાં આવી હતી. મંચની કાર્યકારિણીને વિસ્તૃત કરવાની સર્વસંમતિથી મંજૂરી આપવામાં આવી હતી, જેમાં 10 મહિલા અને 10 પુરુષ સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જે આદિવાસી સમાજના વ્યાપક પ્રતિનિધિત્વ અને સામૂહિક નિર્ણય પ્રક્રિયાને વધુ મજબૂત બનાવવાનું એક મહત્વનું પગલું હતું. અને મંચના સંયોજક માનસી નીનામાએ સંગઠનની ભૂમિકા અને કાર્યયોજનાના નિર્માણ પર ભાર મૂક્યો હતો. તેમણે સમજાવ્યું હતું કે કેવી રીતે પરંપરાગત કૃષિ પદ્ધતિઓ, સામૂહિક નેતૃત્વ અને સ્વાવલંબન આદિવાસી સમાજના વિકાસ માટેની મહત્વની ભૂમિકા ભજવી શકે છે. મંચના મુખ્ય લલિતાબેને જલવાયુ પરિવર્તનના અસરકારક પ્રભાવોને ઉજાગર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારોમાં જલવાયુ પરિવર્તનનો સીધો પ્રભાવ કૃષિ, જળ સંસાધન અને જીવનશૈલી પર પડે છે. તેને લઈને જલ સંરક્ષણ, માટી સંરક્ષણ અને પરંપરાગત જળ સ્ત્રોતના પુનર્જીવન પર ભાર મૂક્યો હતો અને સાથે જ જૈવિક ખેતી, પરંપરાગત પાક ચક્ર અને ગ્રીન હાઉસ ગેસ ઉત્સર્જનને ઘટાડવાના સ્થાનિક ઉપાયો પણ ચર્ચા કરવામાં આવી હતી. આગામી 3 માસની કાર્યયોજનામાં મહિલાઓ અને યુવાઓનો વધુ ભાગીદારી, સામૂહિક નેતૃત્વનો વિકાસ, પ્રસ્થાપન સાથે સંકલન અને દીર્ઘકાલીન લક્ષ્યોની દિશામાં મજબૂત પગલાં લેવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ ઉપરાંત આદિવાસી સમાજના આર્થિક અને સામાજિક સશક્તિકરણ માટે સ્વાવલંબન કૃષિ, ઉત્પાદન સુધારણા અને સ્વરાજ સાથે સીધો જોડાણ સુનિશ્ચિત કરવા માટે વ્યાપક વ્યૂહરચના રચવામાં આવી હતી. બેઠકનો સમારોપ તમામ હાજર સભ્યોના સ્વાગત અને આગામી કાર્યક્રમો માટે શુભેચ્છા સાથે કરવામાં આવ્યો હતો, જેમાં એકતા અને સામૂહિક નેતૃત્વના સંકલ્પને પુનઃપરાવર્તન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં બાબુલાલ ચૌધરી, ગિરીશભાઈ પટેલ, વિનોદભાઈ કલુભાઈ, બચુભાઈ, જયેશભાઈ, વસંતાબેન, કમળાબેન, સૂર્યાબેન, શાંતાબેન, મંજુલાબેન, લલિતાબેન અને મનીષાબેન જેઓ સહિત અનેક સભ્યો જે હાજર રહ્યા હતા.